વલસાડ જિલ્લાના ગામડાઓમાંથી જે ફ્રેટ કોરિડોર એટલે ગુડ્સ ટ્રેન માટેના અ, ગામોમાંથી જે પસાર થાય છે તે ખેડ અસરગ્રસ્ત ખેડૂતોની મિટિંગ અહીં ફલધરા ખાતે રાખવામાં આવી હતી, જેમાં એક ઇંચ જમીન આપવાના નથી અને એના માટે જે પણ લડાઈ લડવી હશે એ લડાઈ ખેડૂતોના સંઘર્ષ સમિતિ દ્વારા કરવામાં આવશે. આવનારા દિવસમાં વલસાડ કલેક્ટરને પણ આવેદન આપવામાં આવશે અહીંને અને અહીંના ગામોમાં જે જે જગ્યાએથી ગુડ્સ ટ્રેનના પાટા નખાવાની શરૂઆત કરવામાં આવશે અથવા ખૂંટા દાટવામાં આવશે અથવા એની માપણી કરવામાં આવશે, એનો અમે વિરોધ કરીશું.
આ જે ગામો જાય છે, શેખ શેખ લવાસાથી માંડીને તો જૈન પેટી સુધી. આમ પણ એના કરતાં એના કરતાં ધરમપુરના બી એકાદ બે અહીંયા અહીંથી આ ગામો આવે છે કે માનો કે મરલા મરલા પછી ત્યાં આગળ ભાંભા આવી જાય, ભાંભા પછી એના આગળ આગળ વિરવલથી માંડી અને ત્યાં સુધી આવે છે. એટલે હું ચોક્કસપણે કહું છું કે આજે ગામો સંકળાયેલા છે એ ગામોના ખેડૂતોએ સંપૂર્ણપણે જાગૃત થઈને આ એક કહેવાથી એકતા લડત આપવાની જરૂર છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.